તમામ દંપતીઓને સુખ સુખી કરે, તમામ પ્રકારનું સુખ આપે અને આજે જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, ભગવતીને પ્રાર્થના કે એમને તમામ પ્રકારનું સુખ મળે. સાથે સમાજનો મેળાવડો છે ત્યારે બધા જ આગેવાનોએ પોતપોતાની રીતે સમાજની ચિંતા કરી છે અને વાત પણ કરી છે. ત્યારે હું તો એક જ વાત કરતો હોઉં છું વારંવાર, સમાજમાં એકતા જાળવી રાખો, સમાજમાં વ્યસનો વધારેમાં વધારે દૂર થાય એના માટે સતત પ્રયત્નશીલ રહેવું, સમાજમાં શિક્ષણ વધે એના માટે પણ આપણે બધાએ ચિંતા સતત કરવી પડે. જો સમાજ છે ને એ એક દિવસમાં ના બદલાય, એની જે પદ્ધતિ પડી હોય પદ્ધતિ એમાંથી આધુનિકતાની સાથે બદલવી પડે. આજે સમાજ જાગૃત થયો છે, ખૂબ જાગૃત થયો છે, અધિકારી કર્મચારી મળતા થયા છે. આજે સમાજમાં એકતા આવી છે, પ્રેમ આવ્યો છે, બધું જ બરોબર છે, પરંતુ હજુ પણ આપણે એકબીજાના માટે ચિંતા કરવી પડશે, એકબીજા માટે પ્રેમ રાખવો પડશે અને એકબીજાને મદદરૂપ થવું પડશે. આપણે શું કરીએ છીએ કે કોઈ આગેવાન તૈયાર કરીએ એટલે પાંચ દસ પંદર પચીસ વર્ષ તૈયાર કર્યા પછી ખબર નહીં એવું તો શું થાય છે કે આપણે તરત એને પાળવા મથી પડીએ છીએ બધા. આ છે ને લાંબુ નહીં ચાલે. હું બધાને કહું છું કે સમાજમાં નિરંતર નવા આગેવાનો, નવા યુવાનો તૈયાર થવા જ જોઈએ. જે સમાજનું યુવાધન બોલકું નહીં હોય ને એ સમાજ કંઈ નહીં કરી શકે. જે સમાજ વડીલો માર્ગદર્શક નહીં બને એ સમાજનું કંઈ નહીં થાય. વડીલોએ જે વર્ષોથી મહેનત કરી, સમાજની ચિંતા કરી, એનું માર્ગદર્શન સતત મળતું રહેવું જોઈએ. એમણે નવી પેઢીનું સિંચન કરતું રહેવું પડે અને તો જ સમાજ આગળ વધે. તમારે દરેક સમાજોની સમજવાની જરૂર છે. જયંતિભાઈને બધા બહુ હોશિયાર અને વર્ષોથી કામ કરે. આપણે હું હું જે વિધાનસભામાંથી આવું છું ગાંધીનગર, ત્યાં સરદાર ધામ છે પાટીદાર સમાજનું, વિશ્વ ઉમરા ફાઉન્ડેશન છે. હમણાં ચૌધરી સમાજે ત્રણસો કરોડથી વધારેની સંસ્થા બનાવી. પ્રજાપતિ સમાજનું અત્યારે તૈયાર થવા જઈ રહ્યું છે. અહીંયા હિન્દી ભાષીઓનું તૈયાર થવા જઈ રહ્યું છે મારા ત્યાં હમણાં નવ તારીખે એનું પણ છે. દરેક સમાજની શૈક્ષણિક સંસ્થાઓ હજાર હજાર પાંચસો પાંચસો કરોડની તૈયાર થઈ રહી છે. એવું તો છે નહીં કે આપણા આપણા જોડે પૈસા નથી, આપણે વીઘાવાળા છીએ. હું જે વિધાનસભાની ખાલી ગાંધીનગર ને કલોલની વાત કરું જગદીશભાઈ, ખાલી ગાંધીનગર તાલુકામાં દસ હજાર ઠાકોર એવા છે કે જે પાંચસો કરોડથી વધારની જમીનના માલિક છે. એક વ્યક્તિ પાંચસો કરોડથી વધારનો માલિક હોય એવા દસ હજાર ઠાકોર ખાલી ગાંધીનગરમાં. આ કલોલમાં તમે ચેક કરજો, તમારા એક એક ગામમાં કોઈ પાંચ કરોડ, કોઈ પચીસ કરોડનો, કોઈ પાંચસો કરોડનો આસામી હશે.
તો એવું તો છે નહીં કે ઠાકોરો જોડે રૂપિયા નથી. આ સમાજો કેમ કરી શકે ને આપણે કેમ નહીં કરી શકતા, આ સમજવાની જરૂર છે. કારણ કે આ સમાજના દાતાઓ, આ સમાજના દાનવીરો, સમાજના શ્રેષ્ઠીઓ જે કામ કરે છે એને છૂટા હાથે દાન આપે છે, એટલે એક વિચાર મુકાય છે એ સમાજમાં શિક્ષણનો, સમાજમાં રોજગારીનો, સમાજ એકતાનો, તો એને દાતાઓ મજબૂત કરે છે. દાન વગર કંઈ નહીં થવાનું. કોઈ ગમે એટલી વાત કરીએ આપણે, આપણામાં દાન આપવાની વૃત્તિ નહીં આવે ત્યાં સુધી આ સમાજનું કંઈ નહીં થવાનું. અને જે દાન આપે છે એને એવું કહીએ છીએ કે આ તો દેખાવ માટે આપે છે, તો તમે દેખાવ માટે આપો ને, તમારે તમને સો હાર પહેરાવશું, પણ દેખાવ માટે આપો તો ખરા. સમાજમાં દાતાઓએ છૂટા હાથે આપવાની જરૂર છે. હમણાં દોલતરામ બાપુએ એક શબ્દ કહ્યો કે ત્યાં રણુજા એમણે ધર્મશાળા બનાવી, પાંચ લાખ રૂપિયાથી કઈ થવાનું નથી. મેં મારી યથાશક્તિ, મારી ઈચ્છા પ્રમાણે મેં લખાયું, પણ મેં એક શબ્દ કહ્યો કે હું કાલે જતો રહીશ, પણ રણુજાની અંદર જે ધર્મશાળા બનશે તો આપણા લોકો જે રામદેવરા ભગવાનના દર્શન કરવા જાય છે રામાપીરના, તો એ ત્યાં રહી શકશે. ત્યાં બોર્ડ માર્યું હશે આપણું, તો આપણા લોકો ત્યાં રહી શકશે. એ કાલ જતા રહેવાના, પણ કેમ કે આવનારી પેઢી, આવનારા લોકો માટે ત્યાં દર્શન કરવા જાય તો એમને ક્યાંય ભટકવું ના પડે, એમના માટે પણ સમાજની વ્યવસ્થા હોય એના માટેની વાત કરી. આપણે કાલ જતા રહેવાના છે, પણ આવનારી પેઢીની ચિંતા કરવી પડે. રશ્મિભાઈ, તમે આ રવાજી, આનંદીબેન મુખ્યમંત્રી હતા, ભામાશા આનંદીબેન મુખ્યમંત્રી, આનંદીબેન એક વાત કરી મને કે અલ્પેશ, આવતીકાલે હું સીજી રોડ ઉપર ધર્મ છાત્રાલયનું ઉદ્ઘાટન કરવા જવાની છું. એટલે મેં કીધું સારું બેન, સારું કહેવાય. મને કે પૂછ કયા સમાજનું છે. એટલે હું કયા સમાજનું? મને કે દરજી સમાજની છાત્રાલયનું હું ઉદ્ઘાટન કરવા જવાની છું. હવે મને પૂછ કે આ જગ્યા ક્યારે લીધેલી? એ જગ્યા ઓગણીસો પિસ્તાલીસ થી પચાસ ની અંદર, એટલે આઝાદી મળી એ વખતે જગ્યા લીધેલી, અને એ જગ્યા ઉપર આખી એસી છાત્રાલય સીજી રોડ પર બની. તો આ ગાંધીનગર, આ અમદાવાદ સિત્તેર ટકા જગ્યાઓ આપણી હતી. આપણે હજુ પણ એવી સંસ્થા નથી બનાવી શક્યા જ્યાં પાંચ દસ પંદર હજાર લોકો રહી શકે. એમણે મને મેણું માર્યું, મને કે આ જગ્યાઓ તમારી હતી તો પચીસ પચાસ વીઘા જગ્યા વાળી લેવી હતી, અત્યારે ના લઈ શકાય કારણ કે સો કરોડનો વીઘો છે. વિષય એટલો છે, અત્યારે પણ હજુ મોંઘી નહીં થઈ. અત્યારે જે જગ્યાઓ પાંચ દસ પંદર કરોડની છે, અત્યારે લેશો દસ વર્ષ પછી એ સો કરોડની થઈ જવાની, પછી નહીં લઈ શકીએ. એટલે એવી જગ્યાઓ લેવી પડે જ્યાં શિક્ષણની વાત થઈ શકે, જ્યાં સમાજની ચિંતા થઈ શકે અને સમાજનો સંદેશો જાય, એ જગ્યાઓ લેવી પડે ને એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. હવે એની વાત કરીએ તો કેટલાક લોકોને એવું થાય કે તમે આ અલ્પેશ ઠાકોરને બધા પાછા આ શું નવું લઈને આવ્યા કે અમને ગાંધીનગરના અમદાવાદમાં જગ્યાઓ લેવી છે, સ્કૂલો બનાવી છે, કોલેજો બનાવી છે, આ કયા સપના જોવે છે? સપના તો જોઈએ કે ના જોઈએ? બીજા સમાજની સંસ્થાઓ જઈને અમને ઈચ્છા થાય કે ના થાય કે અમારો દીકરો કે દીકરી કલેક્ટર કે ડીએસપી બને, સપના જોઈએ કે ના જોઈએ? અમારો દીકરો ડોક્ટર કે એન્જિનિયર બને, સપના જોઈએ કે ના જોઈએ? સપના જોઈએ છે ને સપના જોયા પછી સપના પૂરા કરવા મથી રહ્યા છીએ. કેટલાક આગેવાન હમણાં અમારા પાટણના, ઉત્તર ગુજરાતના, રોજ આવીને મારા વિરુદ્ધ કંઈક બોલે, એટલે મેં ચિત્તો ભર્યો થોડો, તમે આ શું રોજ બોલ બોલ કરો છો? એટલે મેં હું બોલો એટલે એમને ખરાબ લાગ્યું. તો તમે, મેં કઈ ભૂલ નથી કરી, કઈ એવું નથી કર્યું, તેમ છતાં રોજ તમે મારા માટે બોલો અને હું તમારા માટે થોડુંક બોલ્યો તો તમને દુઃખ થાય છે, તમને તકલીફ પડે છે. હું એ માણસ છું, એવું શું કર્યું છે મેં? શું આ સમાજના ધારાસભ્ય સંસદ સભ્યો નહીં મળ્યા? અત્યારે પાંત્રીસ ચાલીસ થી વધારે ધારાસભ્ય સંસદ સભ્યો બન્યા છે, બેઠા છે. અમદાવાદમાં કોઈનું મકાન પડે તો ક્યાં ગયો અલ્પેશ ઠાકોર? કોઈની ભેંસ મરી જાય તો કે ક્યાં ગયો અલ્પેશ ઠાકોર? સાહેબ, મકાન પડી જાય એ પૂછવા નહીં આવતા કે મકાન મળ્યું કે ના મળ્યું. મકાન દોઢસો લોકોને મકાન અપાઈ દીધા છે, દોઢસો દોઢસો લોકોને મેં મકાન અપાઈ દીધા છે. પણ એમને નાનું મકાન નથી જોતું, એમને સારા એરિયામાં મકાન ના જોતું હોય, એમને બંગલા જોતા હોય તો બંગલાની તાકાત નથી મારામાં. જે સરકારની ધારા ધોરણ છે અપાઈ દીધું છે, લેવું ના લેવું એમનો વિષય. પણ કોઈની ભેંસ મરી જાય તોય અલ્પેશ ઠાકોર ને તોય ઠાકોર છે ને. તો પચાસ વર્ષ જે નેતાઓએ રાજનીતિ કરી એ શું કે એમની જવાબદારી નથી? આ બધાએ જે સમાજના નામે રાજનીતિ કરી બધાની જવાબદારી નથી? ફક્ત અમારા ઉપર જે છોકરા ઊભા થઈ રહ્યા છીએ અમે, એ ઊભા થઈ રહ્યા આશીર્વાદ આપવા પડે, કહેવું પડે છોકરાઓ ક્યાંક અટકું તો અમને કહેજો, ક્યાંક ભૂલ થાય તો કાન મરોડો જોઈએ રૂમમાં બેસીને, બહાર બેસીને છોકરાની ફજેતી ના કરાય. એનાથી સમાજને કંઈ નહીં મળે અને કોઈને કંઈ નહીં મળે. આ એટલે કહું છું, તમારી વચ્ચે આવ્યો છું, મારા લોકો છે એટલે પીડા થાય એટલે કહું છું. મને મારા માટે બધા જ સમાજો સન્માનીય છે. અમારા જે પાટણના હોય કે કલોલના હોય કે ગાંધીનગર હોય કે અમદાવાદના, આ બધા આગેવાનો કહું છું, માફ કરશો તમને કદાચ ખરાબ લાગ્યું હોય તો, પણ હું એ માણસ છું, રાત દિવસ કાળી મજૂર કે આ સમાજમાં ચેતના જગાડી છે. સમાજમાં વ્યસન મુક્તિની વાત કરીએ, સમાજમાં શિક્ષણની વાત કરીએ, સમાજમાં રાજકીય જાગૃતિ પણ અમે જ લાયા છીએ. નહીં તો પહેલા ઝઘડો થયો બીજાનો, ગામમાં પોલીસ આવે તો આપણા બે જણા હંતી જાય. ગામમાં કઈ ન રાખે ને કઈ ઝઘડો થયો હોય, સામાન્ય કલમ હોય, નેતાઓ નોંધવા પડે કે હેલો નેતાઓ અમને છોડાવો, નેતા પાછા કાયદો બતાવે, અરે આ ઝઘડો કરો છો ને પાછા પોલીસથી ડરો છો, આમ છે ને તેમ છે ને, આવી બધી વાતો કરે.
અને તોય પોલીસ સ્ટેશન તો ફોન ના જ કરે. એ કેમ ના કરે? કારણ કે એમની માનસિકતા નબળી હતી. આજે સાહેબ અમે એવા યુવાનો તૈયાર કર્યા છે કે સામાન્ય બાબત થાય, ડીએસપી ને કલેક્ટરને જઈને વાત કરે છે કે સાહેબ આ નહીં ચાલે, એ વાત મૂકનારા યુવાનો અમે તૈયાર કર્યા છે. આ એટલે વાત કરું છું. આજે ઠાકોરને કોઈએ નડવું હોય તો સો વાર વિચાર કરવો પડે. મને એક રંજ રહે છે કે કાશ પચીસ વર્ષ પહેલા ઠાકોર સેના બની હોત તો આ અમદાવાદ ને ગાંધીનગરના ઠાકોરોની પચાસ હજાર કરોડની જગ્યાઓ બચી ગઈ હોત. આજે આ પરિસ્થિતિ છે. એટલે મારી વિનંતી છે, સમાજમાં જે લોકો કામ કરે છે બધાને છૂટા હાથે દાન આપો. મને ગમે ના ગમે પણ આ બધા જ દાતાઓ આગળ આવો. આ સમાજની જે ચિંતા કરે છે, આ જયંતિભાઈને વર્ષોથી કરે છે, હું વર્ષોથી જોઉં છું જયંતિભાઈને, એક જ વાત, સમાજની ચિંતા, સમાજની ચિંતા. નટુ નટુભાઈ જતા રહ્યા, જેને આ મંડળનું બનાવ્યું. આ હમણાં મેં રૂમાલ જોયો, એ રૂમાલ નટુભાઈની યાદગીરી છે. અને કોઈ પણ મોટા નેતા જોડે જાઓ ને એટલે રૂમાલ ખાદીનો નટુભાઈના તરત થેલીમાંથી નીકળી જ જાય. આમ આ મંડળો ચોત્રીસ ચોત્રીસ વર્ષથી સમૂહ લગ્ન કરે. જે રીતે અહીંયા આ બધા ભામાશા ને બધા ભામાશા એકાવન લાખ રૂપિયા આજથી પચીસ વર્ષ પહેલા દાન, એ નાનું વાત છે ભાઈ? કોઈ છોકરાને ચોકલેટ નહીં આપી શકતા. હું વખાણ કરું છું, હું વખાણ કરું છું, તમારે તમે નહીં કરો, હું કઈ. આ રામાજી જિલ્લા પંચાયત ગાંધીનગરના પ્રમુખ, આ નાની વાત નથી. આ કાંતિજી, આ રશ્મિભાઈ, આ બધા યુવાનો, અમારા જગતસિંહ સાહેબ, તમે ગમે ત્યારે બોલાવજો, ગમે ત્યારે તમે કહેશો ત્યાં આવી જશે. આ મુખી કોર્પોરેશનમાં દંડક બને. હવે મને એની ખબર પડતી કે જે ચિંતા કરીએ છીએ આપણે બધા, જો આપણે સમાજની ચિંતા કરતો હોય, સમાજના એક પણ ભાઈઓને એકબીજાના ટાટિયા ખેંચવાનું બંધ કરી દો. ગમે ના ના ગમે તો ચૂપ રહો, પણ બધા એક રહો. આ સ્ટેજ ઉપર બેઠેલા આટલા એક રહે ને તોય સમાજને ચિંતા નથી. એટલે મારી તમને બધાને વિનંતી કે દીકરાઓને સારું ભણાવો, દીકરા દીકરીને સારું ભણાવો, શિક્ષણ આપશો ને તો જ આ સમાજનો ઉદ્ધાર થશે. શિક્ષણ વગર આ સમાજનું કંઈ નહીં થવાનું. અને વ્યસનોથી દૂર રહો, વીઘા ના વેચશો. જે લોકો વીઘા વેચવા આવે છે ને એવા લોકોને કહું છું, આજે તાર કદાચ તમને પાંચ કરોડ કે દસ કરોડનો વીઘો લાગશે, પહેલા નતો, હજુ આચવી રાખશો દસ વર્ષ તો આ સો કરોડનો વીઘો થઈ જશે. જગા અને વીઘા વેચશો નહીં. બીજું, સમૂહ લગ્ન હોય એટલે કોઈની શક્તિ ના હોય એ જ સમૂહ લગ્નમાં આવે એવું ના રાખો ભાઈ. તમે તમારા દીકરાના લગ્નમાં લાખો રૂપિયા વાપરો છો, શેના માટે વાપરો છો? કોને બતાવવા માટે વાપરો છો? બે વીઘા ઓછા કરી અને તમે લગ્ન કરાવો છો તો એના પછી એક વર્ષ પછી એ જ મૂર્તિયાના ગજામાં પાંચ હજાર ના હોય ત્યારે કેવી શરમ આવે. એટલે મારી વિનંતી છે, કે ખોટા ખર્ચા ના કરો, જેટલું શોભતું હોય એટલું જ કરો અને હાથીની પાલખી પર વરઘોડો કાઢો, પણ દીકરો કે દીકરી ડીએસપી કલેક્ટર બનાવે, ડોક્ટર એન્જિનિયર બનાવે ને તો કાઢો ને એમાં નેતાઓને નાચવા બોલાવો, બાકી કઈ નહીં થવાનું ભાઈ. ખોટા ખર્ચા કરવા ઠોસતા ઠૂસપણામાંથી કઈ નહીં થવાનું. એટલે ખોટા ખર્ચામાંથી બહાર નીકળો, દીકરા દીકરીને ભણાવો, વ્યસનોથી દૂર રહો અને સમાજની એકતા જાળવી રાખો. આ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. માફ કરશો વધારે બોલી ગયું હોય તો, પણ જે વાત પીડા છે એ પીડાની વાત કરું છું. આજે આખા ગુજરાતનો સમાજ એક થયો છે, એક થઈ અને સાચી દિશા ચાલે છે. તો અમારા જેવા ક્યાંક નાની મોટી ભૂલ કરતા હોય તો એમને ખાનગી રૂમમાં જઈને કહેવું પડે કે આગેવાન બનીને બેઠા છો, અમે જ બનાયા છે, તો જરા શાંતિ રાખો, એકબીજાના ટાંટિયા ના ખેંચો. આવી વાત કરવી પડે અને એનાથી સમાજને જ ફાયદો છે. નુકસાન તો સમાજને છે અને આગેવાનને છે. એકબીજા આગેવાનોને પૂરા કરવાથી સમાજનું ક્યારેય ભલું નહીં થાય. સમાજમાં બધાની ચિંતા કરો, બધાને સાથે રાખો. એ જ વિનંતી સાથે મારી વાત કરું. અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.